ચાણસમા તાલુકાના સુણસર ગામમાં ગામ લોકો દ્વારા ઓ એનજીસી ના ઈદી નો સમારંભ યોજાયો ચાણસમા તાલુકાના સુણસર ગામ ખાતે આવેલ શક્તિ વિદ્યાલયની અંદર સુણસર ગામ આયોજિત મહેસાણા ઓએનજીસી ના મુખ્ય અધિકારી સંદીપ ગુપ્તા તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના ના દિવસે

તેમના ધર્મપત્નીએ જણાવ્યું હતું કે આજે સુણસર ગામમાં દીકરીઓનો જુસ્સો ઘણો છે તેના પરથી સ્પષ્ટ દેખાય છે કે દીકરીઓ ભણી ગણીને આગળ આવશે તેમજ તેમણે કન્યા કેળવણી પર ભાર મૂક્યો હતો આ પ્રસંગે ભાજપ પક્ષી પંચ મોરચાના પ્રદેશ મંત્રી અને ઓએનજીસીના નવા વપરાયેલ હાઈ પાવર કમિટી મેમ્બર વિનયસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે આજે સુણસર ગામમાં મહેસાણા ઓએનજીસીના મુખ્ય અધિકારી સંદીપ ગુપ્તાનો વિદાય સમારંભ રાખ્યો છે ત્યારે ઓએનજીસી દ્વારા સાહેબના માધ્યમથી ગામના વિકાસમાં સહભાગી બની સહયોગી આપ્યો છે ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં બંને શાળા પરિવાર તથા સમસ્ત સુણસર ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન ઓએનજીસી પરિવાર શ્રી ઉનિયલ સાહેબ ઓએનજીસી અધિકારી મનુભાઈ પ્રજાપતિ ઓએનજીસી અધિકારી તેમજ શાળાના આચાર્ય સંસ્થાના મંત્રી સ્ટાફ મિત્રો તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રદેશ મંત્રી અને ઓએનજીસીના નવા વપરાયેલ હાઈ પાવર કમિટી મેમ્બર વિનયસિંહ ઝાલાએ કર્યું હતું રાજુભાઈ પટેલ પાટણ ન્યૂઝી ફોર